ભરૂચના સીતપોણના નાળામાં એક યુવક ડૂબ્યો. ફાયરની ટીમને 5 કલાકની જહેમત બાદ મૃતદેહ હાથ લાગ્યો. ભરૂચના સીતપોર ગામના નાળામાં એક યુવક પડી જતા ડૂબી ગયો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી 5 કલાકની ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. જ્યારે સ્થાનિક પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. તાજેતરમાં ભરૂચમાં પડેલા ભારે વરસાદથી અનેક શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં ભરૂચ તાલુકા સીતપોર ગામમાં પણ વરસાદના કારણે નાળા છલકાઈ ગયા હતા. આ સમયે ગામનો યુવાન અશોક દિનેશભાઈ વસાવા નાળામાં પડી જતા ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો. આ અંગેની જાણ થતાં ગ્રામજનોના ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાનોને ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક જવાનો સાથે ઘટના સ્થળ પર દોડી આવી યુવકની શોધખોળ આરંભી હતી. ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ 5 કલાકની ભારે જહેમત બાદ નાળામાં ડૂબી ગયેલા અશોક વસાવાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરવામાં આવતા તેઓએ પણ સ્થળ પર પહોંચી મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.